ગત સાંજે Gujarat ના ગૃહમંત્રી હર્ષ સંઘવી Vadodara પહોંચ્યા હતા. અલગ અલગ ગણેશ મંડળોની મુલાકાત લીધી અને બાપાના દર્શન કર્યા હતા. તેવામાં હર્ષ સંઘવીએ Vadodara માં બનેલી શ્રીજીની પ્રતિમા પર ઈંડા ફેંકવાની ઘટના, તેને લઈને પણ પોલીસને અભિનંદન પાઠવ્યા છે, કારણ કે પોલીસો દ્વારા તાત્કાલિક ધોરણે આ વાતની ગંભીરતાને સમજી, આ ઘટનાની ગંભીરતાને સમજી અને તપાસ શરૂ કરી દેવામાં આવી અને તાત્કાલિક ધોરણે તમામ જે લોકો આ ઈંડા ફેંકવાની ઘટનામાં સંકળાયેલા હતા તેમને ઝડપી પાડ્યા છે. ગૃહમંત્રી હર્ષ સંઘવીએ કહ્યું કે હું Vadodara પોલીસને અભિનંદન પાઠવું છું કે તેમણે ગણપતિની આસ્થાને ખલેલ પહોંચાડનાર દરેકને પકડી પાડી સીધા ચાલી ન શકે તેવા તેમના હાલ કર્યા છે.
ગણપતિજીની આસ્થા અને ગણપતિજીના આ સ્થાપના એ પોલીસ માટે સૌથી મોટી વ્યવસ્થાઓ જોડેના આ દસ દિવસના કાર્યક્રમ હોય છે. ગણપતિજીની આસ્થા પર ખલેલ પહોંચાડનાર એક બી વ્યક્તિને Vadodara પોલીસે છોડી નથી. શોધી શોધીને સીધા પગે ચાલી ના શકે એવી વ્યવસ્થા કરનાર Vadodara શહેર પોલીસને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું.